હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? હવે આજના દિવસની આપણી કામગીરી શરૂ થઈ ગઈ છે અને હવે બાઇક લઈને આપણે જવાનું છે 40 કિલોમીટર. અને તમે જોઈ શકો છો, રસ્તામાં અમને જોવા મળી ગયા અશ્વ. અશ્વ જોવાની સાથે જ આપણે ગાડીની કરી દીધી બ્રેક અને લાગી ગયા અશ્વને નિહાળવામાં, કેમ કે આપણે સૌથી મોટા અશ્વ પ્રેમી છીએ એટલે આપણને ઘોડાઓ ઘણા જ પસંદ છે. અને તમે જોઈ શકો છો, 6, 7ની 8ની માત્રામાં અશ્વ ઊભા છે, તો ચારો ખાતા ખાતા આપણે એમને સુંદર મજાની રીતે શાંતિથી નિહાળી રહ્યા છીએ. અને જે પ્રમાણે અશ્વ ઘાસ કે ચારો ખાઈ રહ્યા છે અને જોવાની ઘણી મજા આવે છે. તો આપણે બસ એ જ કે થોડો પળ સારી રીતે શાંતિથી અમને નિહાળીએ. તમે પણ આનંદ લ્યો, મજા લ્યો. આવા સારા સારા કોન્ટેન્ટ તમારા સામે લાવવાની કોશિશ કરશું અમે અને તમને પણ મજા આવશે અમારા વિડીયો જોવાના. તો વિડીયોને લાઈક જરૂર કરજો દોસ્તો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તમારી નાનો એક એટલો સપોર્ટ ને હેલ્પ અમારા માટે ઘણું મહત્ત્વનું બની જતું હોય છે. તો જો, નાનું બચ્ચું એની માની પાસે જ છે, એનાથી વિખૂટું નથી પડી શકતું. તો પ્રેમ પણ અનેરો હોય છે ગાઈસ. અને એ અશ્વને પણ ખબર પડી ગઈ છે કે આપણે એમના વિડીયો ઉતારી રહ્યા છીએ, તો એ પણ સેલ્ફી કે ફેસ સ્માઇલ આપવાની કોશિશ કરી રહ્યા છે. અને સૌથી વધારે પડતો મને આ અશ્વ પસંદ આવ્યો છે. તમને કયો અશ્વ પસંદ આવ્યો છે, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો જુઓ સારી રીતે પ્રીવિયસ વિડીયો કરીને અને કોમેન્ટ જરૂર કરો કયો અશ્વ તમને ઘણો પસંદ આવ્યો છે. તો હાઈવેની બાજુમાં છે અને ચારો ખાય છે, એ છતાં પણ વચ્ચે જે સ્ટ્રેલિંગ છે એ પાર્ક ક્રોસ કરીને જઈ શકે એમ નથી. તો સારામાં સારી બાબત છે કે અશ્વ સુરક્ષિત છે, તો આપણે એને ડિસ્ટર્બ નથી કરવા આવે, એમને ઘાસચારો ખાવા દઈએ. અને તમને એક અશ્વ બતાવતો જાઉં, તમે જોઈ શકો છો વ્હાઇટ કલરનો. તો આ કોઈ માલિકીની જ અશ્વ નથી કે કોઈ એક વ્યક્તિના અશ્વ નથી, એને છૂટા મૂકેલા છે. તો ચાલો હવે આપણે આપણા કામ ઉપર આગળ વધીએ. જોઈ શકો છો, 70-80ની સ્પીડમાં અમે આગળ વધી રહ્યા છે. અને રસ્તામાં ખાસ એ વાતનું આપણે ધ્યાન રાખવું હોય પડતું હોય છે કે હેલ્મેટ બહુ અત્યંત જરૂરી હોય છે. આપણે નાના નાના એવા કામકાજમાં એક હેલ્મેટ પહેરવાનું ચૂકી જતા હોય છે, જેમ કે અમે પણ પોતે નથી પહેર્યું. તો ડસ્ટ છે, ધૂળ છે કે કંઈ પણ કાંકરી કે મોટા હાઈવે ઉપર જ્યારે મોટા ટ્રકો હાલતા હોય તો રસ્તામાં કંઈ પણ નાની કાંકરી હોય કે પથ્થર હોય એ ટાયરમાં આવી અને સ્પીડથી એકદમ થ્રો થતું હોય છે, તો લાગી જવાનો પણ ડર હોય છે. અને કોઈ અકસ્માત ઘટે તો સૌથી પહેલી સેફ્ટી આપણું હેલ્મેટ હોય છે. તો અમે પણ નથી પહેર્યું ગાઈસ, કેમ કે અર્જન્ટલી આપણે જવાનું થયું અને હેલ્મેટ આપણી ઓફિસે જ રહી ગયું. આપણે પહોંચી ગયા છે સ્થાન ઉપર 40 કિલોમીટર કાપીને અને તમે જોઈ શકો છો, નાની એવી કામગીરી છે 2 કલાકની, એના માટે આપણે ત્યાં જવું પડ્યું. અને અહીંયાથી એક કેબલ પાસ કરવાનો છે, સામે ડીપી છે લાઇટની, ત્યાં સુધીમાં. હવે મશીન આપણે સ્ટાર્ટ કરાવી લીધું છે. ઘણા ટાઈમથી બ્રેકડાઉન હતું, એ છતાં પણ આપણે એને ચાલુ કરાવી દીધું છે. હવે આપણે મશીનની ચાલુ કરી અને લાઇન ક્રોસ કરી અને એમાં કેબલ નાખી અને પછી એને ફિટ કરી દેશું. તો આપણને આ સંપૂર્ણ કામગીરી છે ઓનલી ફોર 2 હર્સ, યાની 2 કલાકની અંદર આપણે એને કમ્પ્લીટ પૂરી કરી દઈશું. પછી આપણે રિટર્ન આપણા સ્થાન ઉપર યા ઓફિસે પહોંચી જશું. પછી જોશું આપણને શું કામ બાકી રહી ગયું છે, એ પણ પૂર્ણ કરવાની કોશિશ સાંજ સુધીમાં કરશું. તો આ આપણી કામગીરી પૂરી થવા માટે 2 કલાકનો સમય છે, એ ફટાફટ આપણે પતી જશે. તો જોઈએ છીએ કેટલો ટાઈમ લાગે છે. તો ગાઈસ, કમ્પ્લીટલી દોઢેક કલાકની અંદર આપણે આપણું કામ પતાવી લીધો. પછી તમે જોઈ શકો છો, જે લોડર છે એ લેવલ કરી અને પછી આપણે આગળ વધ્યું. અમે રિટર્ન થઈ ગયા છીએ ગાઈસ. આજના વિડીયોની અંદર જે રિટર્ન વળતી વખતે જે રોડ ઉપર વરસાદ પડ્યો છે, ઝાંઝી ગરમીના લીધે રોડ લપસણ અને ચિકાસ પડતો થઈ જાય છે, તો એવી હાલતની અંદર બાઇક એકદમ સ્લો કરી નાખવું જોઈએ. તો આપણે 70-80ની સ્પીડ હતી, એ અત્યારે આપણી પાસે 50-60ની સ્પીડ થઈ ગઈ છે. અને જરૂરી છે કે જ્યારે આપણને એવું લાગે કે રસ્તો સરસ સારો નથી, ખરાબ છે, ઘટના ઘટી શકે, તો બસ સ્પીડ ઓછી કરી નાખવી જોઈએ અને કંટ્રોલ બાઇક ઉપર જ હોવો જોઈએ અને નજર હંમેશા રોડ ઉપર જ હોવી જોઈએ. કહેવાય છે, નજર હટી દુર્ઘટના ઘટી, તો એ પણ સાવચેતી રાખવાની ઘણી જરૂરી છે. હવે આપણે રોડ ક્રોસ કરી રહ્યા છીએ, જઈ રહ્યા છીએ, તો જોઈએ ફટાફટ પહોંચી જઈએ આપણે ઓફિસે. Thank you so much guys, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.